Vadodara શહેરના સુભાનપુરામાં ઝાંસીની રાણી મેદાન ખાતે આયોજિત ઓપન બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ખેલાડીઓનો ઉત્સાહ વધારવા મહાનુભાવોએ હાજરી આપી હતી. vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલા ઝાંસીની રાણી મેદાન ખાતે open box day night tennis cricket ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ ટુર્નામેન્ટમાં ત્રીજા દિવસે vadodaraના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ હાજરી આપી ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો.
जोरदार। जोरदार शॉट और ये रिवर्स स्टिक मास्टर और ये श्री શ્રીરંગભાઈ રાજેશભાઈ આયરે ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે. Open box day night cricket ગ્રાઉન્ડની બહાર મારી દીધો છે.
વોર્ડ નંબર 9ની અંદર open box day night tennis cricket tournament કે જે બોમ્બે સ્ટાઇલ ટુર્નામેન્ટનું આયોજન વર્ષોથી આ વિસ્તારના લોકપ્રિય નેતાશ્રીઓ આપણા પૂર્વ કાઉન્સિલર અને શહેર કારોબારી સભ્ય રાજેશભાઈ આયરે તથા આપણા વોર્ડ નંબર 9ના કાઉન્સિલર શ્રીમાન શ્રીરંગભાઈ આયરે દ્વારા આયોજન કરવામાં આવતું હોય છે.
ચહલ ચાલાક चौका,
અને મોટી સંખ્યામાં મને આજે જાણવા મળ્યું કે 200થી વધારે ટીમોએ આટલા દિવસની અંદર ભાગ લેવાના છે અને સમગ્ર દિવસ દરમિયાન સારું એવું ક્રિકેટ અહીંયા રમાતું હોય છે અને આના એક પોતાના અનોખા નિયમો પણ હોય છે, જેનાથી ક્રિકેટ પણ ખૂબ જ રોમાંચિત થતું હોય છે.
6 गेंद 16 रन। ये मैजिक ओवर है, 8 रन बनाने हैं सिर्फ।
આજે આ ક્રિકેટ જોવાનો, લોકોને કીટ અર્પણ કરવાનો તથા ગેમનો ટોસ કરવાનો મને આજે તક મળી. મારા સાથે અમારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સાથી સભ્ય એવા વિજયભાઈ પટેલ અને સર્વે અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા અને આ સુંદર આયોજન બદલ હું સાઈનાથ ચેરિટેબલ ટ્રસ્ટ, શ્રીરંગભાઈ આયરે, રાજેશભાઈ આયરેને અને સમગ્ર આયરે પરિવારને ખૂબ ખૂબ અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવું છું.
जीतने के लिए चाहिए 16 रन, लेकिन बनाने सिर्फ 8 रन।
આ પ્રસંગે પૂર્વ કાઉન્સિલર અને vadodara શહેર ભાજપના કારોબારી સભ્ય રાજેશ આયરે, વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં ઉપસ્થિત મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આ ટુર્નામેન્ટમાં વોર્ડ નંબર 9ના વિસ્તારની આશરે 158 જેટલી ટીમોએ ભાગ લીધો છે, જ્યાં ટુર્નામેન્ટમાં ભાગ લેનાર દરેક ટીમોને ટી શર્ટ અને ટેનિસ ક્રિકેટની કીટ નિઃશુલ્ક આપવામાં આવી છે. જેમાં પ્રથમ વિજેતા ટીમને 31,000, દ્વિતીય વિજેતા ટીમને 15,000નું ઇનામ તથા ટ્રોફી એનાયત કરાશે.
Open box day night tennis cricket tournament Bombay style, આ મારું ચોથું વર્ષ છે અને આ ચોથા વર્ષની અંદર પણ vadodara શહેરના સાંસદ શ્રી એવા ડૉક્ટર હેમાંગભાઈ જોશી અમારી વચ્ચે ઉપસ્થિત રહ્યા હતા. તે જ્યારે શિક્ષણ સમિતિની અંદર ઉપાધ્યક્ષ હતા ત્યારે પણ તેમને 3 વર્ષ સતત આ ટુર્નામેન્ટની અંદર તેઓ આવતા હતા અને તમામ યુવાનોને મોટિવેશન પૂરું પાડવા માટે તેઓ અમારી સાથે જોડાતા હતા. અને જે રીતે યુવા તરીકે તે સાંસદની ભૂમિકા જ્યારે દિલ્હીના પાર્લામેન્ટરી બોર્ડની અંદર જ્યારે બજાવતા હોય અને સંપૂર્ણ વડોદરાની જવાબદારી સાથે જેવી રીતે સાંસદ ખેલ સ્પર્ધાને પણ ઉલ્લેખીને વાત કરું કે સાંસદ ખેલ સ્પર્ધા જેવી પણ સ્પર્ધાઓને તે જ્યારે મોટિવેશનના યુવાનોમાં જ્યારે લાવતા હોય તો એવા અમારા ડૉક્ટર હેમાંગભાઈ જોશી આજે અમારા વિસ્તારના ઇલેક્શન વોર્ડ નંબર 9ની અંદર જ્યાં 128 કરતાં પણ વધારે ટીમોએ અહીંયા ભાગ લીધો છે, ત્યારે આ તમામ ટીમોને મોટિવેશન પૂરું પાડવા તેમજ આ ટુર્નામેન્ટનો એક શોભા વધારવા માટે તેઓ અહીંયા ઉપસ્થિત રહ્યા તે બદલ તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જેવી રીતે ઇલેક્શન વોર્ડ નંબર 9એ મારા પર વિશ્વાસ મૂક્યો છે અને છેલ્લા 2021ની અંદર જેઓ અમને ચૂંટીને લાવ્યા હતા ત્યારબાદ આજ સુધી એટલે કે 4 વર્ષ જ્યારે થવા જઈ રહ્યા છે ત્યારે પણ વિસ્તારના તમામ લોકોએ એટલા જ પ્રેમની સાથે અમારી સાથે જોડાયા છે. તે બદલ વિસ્તારના તમામ યુવાનોનો, માતાઓ, બહેનોનો, વડીલોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને તેમના આશીર્વાદ થકી જ આ કામો કરવા માટે આજે સક્ષમ છે અને આવનારા સમયમાં પણ આવા જ કાર્યો સાથે યુવાનો તેમજ આવનારી પેઢીને મદદરૂપ થઈએ તેવા પ્રયાસો કરતા રહેવાના છે. જય હિન્દ, જય ભારત.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.